હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. કેમ છો તમે બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારા ન્યૂ વ્લોગમાં. મિત્રો, આજે એક સ્પેશિયલ વાત છે. આજે છે મારો બર્થડે, તો હેપી બર્થડે ટુ મી. અને આજે તો હું વહેલા જાગી ગઈ, કેમ કે બર્થડે છે એટલે ભગવાનને દર્શન કરવા માટે મંદિરે જવું પડે ને. એમ તો રોજ કરતા જ હોય, પણ આજે મંદિરે જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. મમ્મી, આજે શું છે?
તારો બર્થડે.
મને વિશ તો કરો.
Happy birthday.
Thank you. ओ सुनसान अंधेरा है यहाँ पे. તો હવે આપણે અહીંયા ખાતામાં દીવાબત્તી કરી લઈએ. અહીંયા હું કામ આવી છું? હું વિશ નહીં કરું, મેં સવારે એકવાર કરી લીધી. પછી ભગવાનની આરતી કરી અને હવે મિત્રો આપણે જવાનું છે મંદિરે. અને આજે મારી ફ્રેન્ડને છે ફૂલ કાંજણીનું વ્રત, એટલે મંદિરે પૂજા પણ કરી.
Wish you many, many happy returns of the day, my dear.
Thank you so much. કિધર જાને કા હે? પછી તો અમે મંદિરે જવા નીકળી ગયા. મંદિરે તો ભક્તો દર્શન કરવા આવતા હતા અને આજે ફૂલકાંજળીનું વ્રત પણ હતું, એટલે બધી જે છોકરીઓને ફૂલકાંજળીનું વ્રત હોય એ છોકરીઓ પૂજા કરવા માટે પણ આવી હતી. પછી તો ઋષિ પણ ભગવાનની સામે પૂજા કરવા માટે બેસી ગઈ અને પૂજામાં જોઈતી સામગ્રી, એટલે કે એમાં ઘણું બધી સામગ્રી જોઈએ, એ બધી પાન ઉપર તે વ્યવસ્થિત મૂકવા મળી.
ચાંદની થઈ ગઈ, અડધી થઈ ગઈ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ પાણાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, મુદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. એકવાર નીચે જમીન ઉપર પાણી મૂકો. મધ્ય આચમન્યમ સમર્પયામિ. પાછા ફરતીને જમાડો, ભાવથી ને પ્રેમથી જમાડો, ભાવથી ને પ્રેમથી જમાડો. ઓમ પ્રાણાય ઉષ્ણમ સમર્પયામિ, મોક્ષાલમ સમર્પયામિ, મુખે આચમન્યમ સમર્પયામિ. બે હાથ જોડીને મહાદેવ દાદાને પગે લાગી રાખો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા ઘઉં ઘઉંમાં ચોખા ચોખામાં.
કાગળિયા નો ચડાવતા બેટા કોઈ.
પછી તો બધી વ્રતવાળી છોકરીઓએ ભોળાનાથને બીલીપત્ર, અબીલ અને ગુલાલ ચડાવ્યું. આજે તો ભોળાનાથ પ્રસન્ન થઈ જાય એવું લાગે છે.
નમસ્કાર નમસ્કાર સૂર્યનારાયણ ભગવાન.
સવારે ભક્તો દર્શન કરવા આવ્યા હતા અને વ્રતવાળી છોકરીઓ પૂજા કરવા માટે આવી હતી અને વાતાવરણ પણ ખૂબ જ સુંદર હતું.
નારાયણ યન્ને પરમેશ્વરમ.
તું નથી લઈ બાકી.
હું બોલો વાઘજીભાઈ, હા, ડાયાબિટીસ વાળા કેરા વધારે ખવાય. કેરા ખવાય હો, કેરા ખાવ ને તો આમ સારું. કાંડમાં જશે બેન. પછી દીવો પેટાઈને ઊભું થઈ જવાનું તમારી જગ્યાએ. તમે બેન ઘડીક ખમજો. મંગલમ ગુરુજીદા મંગલમ ગુરુકાક્ષ મંગલાય તણોરી સર્વ મંગલ મંગલ દે સર્વાદ સાધિકે શરણે ગંગે ગૌરી નારાયણી નમસ્તે, નારાયણી નમસ્તે. નીચે બેસી જવાનું. પાણીની ફરતી પ્રદક્ષિણા ઉતારવાની. પાણી લઈને ફરતું ઉતારવાનું દીવાને. આરોગ્યમ સમર્પયામિ, નૈવેદ્યમ સમર્પયામિ. પાણી ઉતારાઈ જાય ને એટલે ભગવાનને આરતી આપવાની.
મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો પછી આ બાજુ પૂજા પૂરી થવામાં છે અને પછી ભોળાનાથના દર્શન કર્યા. તો બોલો હર હર મહાદેવ.
તાર મારા હાર કરવાનું એ વચ્ચે બંધ કરી દીધું હોય તો એમ ન હોય, પૂરું કરવું પડે ને ફૂલ કાંજી. મેં એવું ન હાલે, રહેવું જ પડે.
<laughs> જો બધું રહેવું જ પડે.
મેં તો બંધ કરી દીધું હતું એટલે પછી મેં કીધું ભગવાનને
આ સાતમું ભણે છે ને ત્યાં એને વ્રત છે ને તાર બાર પૂરું છે ને તોય હજી ચાલુ છે.
એવું ના હોય, મારે પૂરું કરવાનું હતું એટલે નહીં.
પછી પીપળે પાણી રેડ્યું અને ઉપર અમે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ગયા. તો મિત્રો, મંદિરે ભગવાનના દર્શન કરીને આપણને જે શાંતિ મળે છે ને એ શાંતિ તો બીજે ક્યાંય નથી મળતી. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે મિત્રો, એટલે ભક્તો ભોળાનાથને જળ ચડાવવા માટે આવ્યા હતા.
પૂજા કરીને આવતા રહ્યા. હવે જોઈ છે.
અહીંયા ખુલ્લું છે, ફરી ફરીને જવું પડશે.
ખુલ્લું.
દીદી ઇધર સવાર સવારમાં છે ને જોગિંગ થઈ જાય, કેમ કે એક તાળા ખુલ્લા નથી એટલે ફરી ફરીને જવું પડશે.
હા, એટલે જો અમે ખોલા જોયું છે, એક બે તાળા ખુલ્લા હોય તો વયા જઈએ. અહીંયા છે હાલ. મને મીઠાઈની દુકાન બતાવી રહી છે.
સવારે બધા કામે જવા નીકળી ગયા છે, પછી અમે પણ ઘરે જવા માટે નીકળી ગયા.
તારે પીવું છે? તારે જો એ ઉકાળો અહીંયા બહુ મસ્ત કડવા કડવા ઉકાળા છે, તારે પીવા છે?
તું પી. અને પછી મિત્રો અમે ખોડિયારમાંના દર્શન કરવા માટે મંદિરે ગયા. અને આ બ્લોગનો ભાગ બીજો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળીએ આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.